ખેતરો હોય, આવી રીતના કંઈક રસ્તા હોય, આ જંગલ જંગલ ને કોઈ કહેતા છે કે પોતાના ઘરે જવાની ખબર નથી પડતી, પણ અમને જોઈ નથી ને રહેતા નથી અહીં વધારે.
વરસાદ આવે છે રાત.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધા એને હાજર નારો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારનું બધાને ગુડ મોર્નિંગ. તો અમે થઈ ગયા છે નાહી ધોઈને રેડી અને અહીંયા alakesh અને મારા મોટા જીજુ પણ આવી ગયા છે, કેમ કે અલ્કેશના મોટા ભાઈ થઈ છે. અને અમારે આજે જવાનું છે ઓટ નાખવા. આજે ફર્સ્ટ વાર ઓટ નાખવા જાઉં છું, કેમ કે અહીંયા પણ મેં ઓટ નહોતી નાખી, કેમ કે હું ઘરે રહેતી નહોતી ને એટલે.
તારી બને.
તો આજે જવાનું છે મારી સાસરીમાં ઓટ નાખવા.
હા હા, બસ.
તો અમે અહીંયા ઊભા રહી ગયા છે પહેલાં એ માવો બાવો લેવા માટે, કેમ કે અહીંયા તો ખબર નહીં હું જાજુ રહી નથી એટલે દુકાનો બુકાનો હોય કે નહીં હોય એની પણ મને ખબર નથી. અને અહીંયા સામે રહીને તે ડુંગરનું કેટલું સરસ મસ્ત વાતાવરણ લાગે છે, મસ્ત લોકેશન લાગે છે. હું તમને બતાવું. સરસ સરસ લીલોછમ લીલોતરી છવાઈ ગઈ છે અમારા ગામમાં. મેં લઈ લીધી છે આ ચોકલેટ.
ઓલા પૈસા બેઠી દે.
તો અમે પહોંચી ગયા છે અમારા ઘરે, એટલે કે મારી સાસરીમાં. અને ઓટ નાખવા જતા પહેલાં તો ઓટ તો અહીંયાથી શું કહેવાય ટીકડું શું આવે એ મને ખબર નથી, એ તો લેવું જ જોઈશે ને, એટલે અહીંયા આવી ગયા. અને અહીંયા કોઈ દેખાતું નથી, આમથી આવે છે મારો ભત્રીજો, કેમ કે બધા નાખી ગયા છે ઓટ નાખવા માટે જતા રહ્યા છે. અને વરસાદી વાતાવરણમાં આવું બધું કંઈક નાખેલું છે લાકડાને. તો કોઈ ઘરે છે નથી, જેઠ જેઠાણીને બધા ઓટ આપવા જતા રહ્યા છે.
લે તારી જા.
અને અહીંયા બધા છોકરાઓનો મેળો ભરાયો છે, જોઈ શકો છો તમે આ. અને આ અમારો ભોલો શું કરે, શું કરે ભોલા? હે આ ભોલો ઓટ નાખવા બધા આ કાગળિયા લઈ રહ્યો ભોલો, કેટલા બધા બધા એના ઈદ એક જ લઈ રહ્યો એ. હે ને નાખવા જવાનું છે તારો? હે
જવાના.
આ હજી આ બધી ખિસ્સામાં આવડા બધા બધા લઈ રહ્યો છે ભોલો. હે નાખવા જવાની છે? હે બોલ તો ખરો. હે જવાની જવાનું? આ ભોલો ઓટ નાખવા જવા કે છે, તો ભોલાની ઓટ ચાલશે કે નહીં ચાલે કમેન્ટ કરીને તમે કહેજો. હે ને ચાલે તારી ઓટ નાખવા દે તે
હાવનું સ્થિતિ કરી તે ઓટવાણા કહેવાય કઈ કઈ જૈન.
લે.
કાલે તઈ તઈ આલ્યા કે બધા કૂતરા છે.
અને અહીંયા જોઈ શકો છો
હા,
આઠ પેલા કમલેશ તીન હતી.
હંતાય છે, ખબર નહીં કેમ.
તે કઈ ના તે
એ હતા પરાના હતા તે અહીંયા અમારા નહીં આયા.
અને તું તારું શું નામ?
એવું નહીં હોય.
આમ કે ખરું, મારું નામ અજય છે. કે કે કે
એને ધરાજો.
આ ભત્રીજો થાય ને આપણે કા હશે.
રંદી કો નાની બધું.
એ કઈ ના બોલે લાવ દેવરા.
અને અહીંયા આ મારા સાસુમાં તો શાંત શાંત બેઠા છે.
હે બધા મરસા વાળા કે
આમ આમ કરી દઈએ, બસ શાંત શાંત બેઠા છે, કાંઈ બોલતા નથી.
એમાં કઈ ના તે આમાં ધીતરો કોણ છે યાર?
એને અહીંયા અહીંયા
હા.
હા,
કંઈક બોલતા ખરી આમાં.
પેલો બીજો
હાય કે હાય કે અહીંયા.
કોને બોલ્યું?
હા, આમ જો અહીંયા આ કૂતરો બિસ્કિટ નથી ખાતો, જોઈ શકો છો તમે. અને બીજા કૂતરા બિસ્કિટ હાટો એટલું કરે અને આ ખાતો નથી.
આવડે ખા.
ખાય નહીં ખાતો, જો બિસ્કિટ નહીં ખાવતો, નહીં ખાય હવે.
ઓલા નહીં લીધો.
અને અહીંયા જોઈ શકો છો આ કેવા રમકડા બનાવે છોકરા,
ઈટુ ના દીજે.
ઈંટોના ડીજે બનાવ્યા. અને આ બધા જૂના જૂના કપડાથી આવી રમત રમે છોકરાઓ. તમારી આ કોઈ છોકરાઓ આવી રમત રમતા હોય તો કહો, રમકડા ઓછા પડે એટલે હે ને.
હું કા સાલું કરે પેડી હા હા, આ બે નિશાન આવે કે એક બીજા
હા, અહીંયા ટીકા શું કરે? પાણી ભરવા
નિશાન?
તો ટીકા પાણી ચાલુ કરે.
તો ખાવા કરે. લે
લે હસે.
નાની, તું ખાવા કરે. લે.
આ હોની વેલે
કૃષ્ણ ફળ.
હે
કૃષ્ણ ફળ.
તું ખાવા કરે.
કૃષ્ણ ફળ. તો શું કહેવાય, અસ્મિતાએ કૃષ્ણ ફળની વેલ લગાવી છે.
એ શું ખાય?
કપડા અને બધું અહીંયા મૂકેલું છે વરસાદનું.
અરે ખાય.
છો અસ્મિતા કેટલા ઉપર આંબા ઉપર ચડી ગઈ છે, જોઈ શકો છો. મારું માથે તો પડી જાય તો પકડ ને, દેખાતી નથી પાંદડામાં. જોઈ શકો છો, આ દેખાય આ. અને હું લેવા ચડી કહું? હા, કેરી લેવા માટે.
હા કે
હાક હાક. અને બીજા નીચે રહીને બૂમો પાડે.
ગાડી તારી કાકીનું નાખી આપ.
હાસી વાત. એ પડી, લે લે, પેલી પડી, બીજી પકડ પકડ.
ગાડી ટીકા હને ભેગી. સાચી વાત. હા,
બે કાચો અટક્યો.
નામ લખતા આવડે ને?
ના અન્ય કઈ સાચું કાચું શું નામ લખવાનું?
ગાડીને
પેલી અહીંયા લઈને આવી. અહીંયા જો એમના છોકરા માટે કેરી લઈને આવી છે,
સહી કરાવે કઈ નહીં ખાતો હું હવે. તે નહીં ખાતો. સહી કરાવે કે હું?
દેખાતી નહીં, છેક ઉપર ચડી ગઈ છે.
હા,
અને બીજી કાચી કેરી તોડી પાડી. પાકેલી અહીંયા કેરી હોવી, હું નહીં ખાતી પણ.
એ તો ખાય.
એવું નીસેરી નીસેરી એમ કે. ને અહીંયા બધું પાણી આયો હોય, બૂમો પાડે સૈરીન કેરી પડાવે છે. અને ઉપર કે દેખાતી નહીં, નાની ક્યાં દેખાતી નહીં,
બરોબર રાતીનું ભણી જાય. હા, તેના હું આવે ફોટો.
હા. આરી હી આ તન દેખાતી નહીં.
ક્યાં નાની દેખાતી નહીં ને નાની નહીં દેખાતી નહીં. હોય ઉતરે હોય ઉતરે, દેખાતી નહીં પાંદડામાં, જોઈ શકો છો. અને આ થોડી ઘણી અહીંયા કેરી દેખાય. કેરી માટે છોકરાઓ આંબા ઉપર ચડી ગયા, કેટલા અવાજ કરે છે જોઈ શકો છો તમે. કેમ કે આંબાની અહીંયા કેરી જાજી હોય ને તો ઓલી કેરી નીચે પડેલી નથી ખાતા અને ઉપર ડાયરેક્ટ આંબાની જ કેરી ખાવા હાટું કેટલી માથાકૂટ કરતા હોય. હોય ચડ, એક ડાળથી બીજા ડાળ જાય, જોઈ શકો. લે
પેલી રી, પેલી રી, અહીં રી રી દેખાય. ઓ રી ઓ બાકી.
કઈ રી હા છેક ઉપર આંબા ઉપર દેખાય.
પેલી રી હોય. હો હી રી આમ.
હા હા દેખાય.
હોય રી હોલી થાય હોય રી હોય. બઠ્ઠી.
એ કેરી પાડે લે, નાખી નાખી. એ પાકેલી
હા.
વોટ નાખીને આવતા રહેશે. હું અને અમારા રાધિકા બે જણ. રાધિકા અહીંયા બેઠી છે, કેમ કે અમને છે ને અમારા ઘરે જવાનો રસ્તો નથી ખબર, હાલીને જવાનો એટલે. અને આવ્યા છે ગાડી પર અને alakesh વાર લાગશે. અને હું તમને બતાવું, આજ નિશાળે alakesh ભણ્યા છે, પણ અંદર મોબાઈલ લઈ જવાની મનાય છે એટલે અહીંયા વિડીયો શૂટ નથી કર્યું, કેમ કે પોલીસવાળાને બધા હોય અને મનાય છે. આ બાજુ જોઈ શકો છો માણસો આવે ને જાય ને એવું છે. ઓલી બાજુથી પણ આવે છે, પણ ટેકરા ઉપર છે નિશાળ. આમ જોઈ શકો છો કેટલા બધા માણસો આવે છે. નહીં દેખાય અહીંયા રહીને, કેમ કે અમે થોડાક નીચાણવાળા ઢાળવાળા જગ્યામાં બેઠી છે ને હાલતા હાલતા જાય તો હાલતા હાલતા રોડે રોડે નહીં થઈને જાય, આમ થઈને જતી રહીએ.
રોડે રોડે રોડ કરતે.
તો અમારા ઘરો છે આવી રીતના કંઈક અમારું ગામ છે. મારી સાસરીમાં આવી રીતના કંઈક ઘરો હોય છે. અને અહીંયા આવું અને આ નિશાળ છે, એ નિશાળમાં અમે મતદાન કરવા આવ્યા, કેમ કે નથી ખબર પડતી અમને ઘરે જવાની. કોઈ કહેતા હશે કે પોતાના ઘરે જવાની ખબર નથી પડતી, પણ અમને જોઈ નથી ને રહેતા નથી અહીં વધારે એટલે નથી ખબર. અને અહીંયા કઈ થઈને જવાય એ ખબર નથી, કેમ કે બધા ઘરો એક સરખા જ લાગે છે ને એટલે. તો થોડી ઘણી વાર લાગે alakesh, એટલે અમે ઊભા. અને આ બાજુ આવું કંઈક છે અહીંયાનું લોકેશન અમારા ગામનું. ચારે બાજુ ચારે બાજુ જંગલ ને જંગલ જ છે. તમે કહેતા હશો કે રોજે રોજ જંગલ જ બતાવે, પણ અમે જંગલ વિસ્તારમાં જ રહીએ એટલે જંગલ જ બતાવીએ.
જોઈ શકો છો અહીંયા રહીને આવું કંઈક દેખાય છે અમારા ગામનું લોકેશન. આ બાજુની સાઈડ આવા કંઈક ઘરો છે. લેતા હું જાય તો ફ્રેન્ડ, તમે વોટ નાખવા આવ્યા અને થોડીક વાર ઊભા રહી ગયા, કેમ કે આવું ટેકરા ટેકરી વાળી અમારી જમીન છે. આવી રીતના હોય, આવી રીતના ખેતરો હોય, આવી રીતના કંઈક રસ્તા હોય, આ જંગલ જંગલ ને જંગલ જ્યાં જોવો ત્યાં, અને થોડું ઘણું આવું હોય નદી નાળા.
કેવો ઢાળ ને.
આમ રહેવા માટે ને આમ હવામાન ને એવું બધું સારું હોય, સરસ. પણ અમારે ત્યાં કોઈ કારખાના, કંપની કે એવું કાંઈ નહીં હોય નહીં Alakesh?
હમ.
આવી રીતના હોય, એમાં કઈ રીતના હોય?
અને અહીંયા અમારા ગામની ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયત છે આ, અને આ બાજુ અમારા ઘરો છે નહીં, એ બાજુ અમારે ચારે ગામની ચારે કોર જંગલ છે નહીં, વચ્ચે ગામ છે, પછી બધે આજુબાજુના ગામડા બધે એમ જ આવે નહીં, જંગલ ને પછી બીજું ગામ આવે.
અને આ બાજુ અમારા ઘર. હમ. વસમાં ગામ છે અમારું ની. હમ.
શું આવે?
એની પછી ઓલી કોર આંબલી આવે આ બાજુ રહી.
આંબલી, આંબલી આવે, સજોઈ આવે, ઊંડા ને એવું બધું આવે ગામની, તો એવું કંઈક છે.
હમ.
અને અહીંયાનું અમારા ગામનું લોકેશન અહીંયા રહીને આખું દેખાય ને, જોઈ શકો છો ચારે બાજુ.
હમ. સારું, હાલો હવે નીકળી.
નીકળીએ, ઘરે જઈએ.